ગયો એટલે દેવ એને દેખીને ભાગી ગયા. તમારું શું કરશે? આ તુલસીને ઠપકો દેજો જે દેવો હોય. હોય મારા ઘરની નથી કાંઈ. પછી એ બાયું લઈ આવ્યો, હાર્યું હાર્યું પોતાના દરબારમાં રાખ્યું અને બીજું એના મિત્રોમાં વેચી દીધું. આ રામાયણમાં કથા છે. એ લોકો સ્વાર્થી કેવા છે. રામ રાવણનું યુદ્ધ હાલતું હતું ત્યારે જય હો જય હો કોનો એમ નહીં હો, કારણ કે એ તો એવા સ્વાર્થી જે પાસે આવે એ પાસે નમી જવાનું. આપણે રાવણનો વિજય થાય તો પછી રાવણનો જાય એમ કહેશું, રામનો વિજય થાય તો પછી રામનો વિજય, પણ મોરથી આપણે કઈ કહેવું નથી. હવે એને ખબર પડે છે કોણ જીતશે એ ખબર નથી. એને આ રામાયણ કહે રહી. તમે એની મૂર્તિઓને માનો છો. આ રામાયણની કથા છે. યુદ્ધ વખતે એ રાવણ રામને વિભીષણનો સર્જરી કરી અને વિભીષણનું રૂપ લઈને રામ લક્ષ્મણને ઉપાડી ગયો. તો વિભીષણ સેવા કરવા આવ્યા ત્યારે કોઈ અહીંયા હતો નહીં. હનુમાનજી સેવા કરવા આવ્યા ત્યારે પછી વિભીષણને બોલાવ્યું કે આ તો કે ઈ મારી સર્જરી તો એ તેજી સર્જરી હશે, આજ નવું વિજ્ઞાન નથી આવ્યું, એ પાસે આપણે આખું નહીં જાવ. તો કે આ સર્જરી એક મારી એ ખરેખર એ હિરાવણ કને છે, રામને એ ઉપાડી ગયો છે, પાતાળમાં જાઓ અમેરિકા. એટલે હનુમાનજી ત્યાં ગયા તો ત્યાં તો યજ્ઞને હવન થતા હતા, રામને લક્ષ્મણને એ માતાજીને બલિદાન દઈ દેવા માટે લઈ ગયો. એ કે તારું રાવણને કે તારું બધું દુઃખ મટાડી દઉં, આ બે હું ઉપાડી જાઉં ને અહીંયા માતાજીને બલિદાન દઈ દઉં. તે હનુમાનજી હું ગયા તો પહેલા જ એને એ હિરાવણની માતા હતી કામાક્ષા. અત્યારે ઘણા લોકો કામાક્ષાને પૂજે છે. એ કામાક્ષાને પહેલી તો લાત મારીને એની મૂર્તિ ઉતારી દીધી જમીનમાં. રામાયણમાં લખ્યું છે. હું તો પાતાળમાં ઉતારી દીધી એવું બધું છે. અને એના ભક્તો હતા એને બધાને મારી નાખ્યા અને એ યજ્ઞ થતા હતા હવન એનું બધાનું ધ્વંસ કરી નાખ્યું હનુમાનજી. હવે તુલસીદાસ જેવો જો ખરેખર સંત તોડાવતો હોય આ મૂર્તિને અને એ યજ્ઞ હવનોને ધ્વંસ કરાવતો હોય તો આપણે કરાયા દેવા ન હોય. આપણે રામાયણના અનુયાયી અહીંયા તો આપણે એ પાસે ન જવાય. આ કથા તુલસીદાસની છે. જે કાંઈ હું બોલી છી તમે ઠપકો દેવો હોય તો સંતોને દેજો. હું એક આમાં મીંડું માત્ર ઘરનો નહીં વાપરું, અને વાપરું તમે પકડી લેજો મને, હું માફી માંગીશ.
અભી જે અમારે પાંચમો વેદ છે મહાભારત, મહાભારતની કથામાં જવું જોશે. જ્યારે પાંડવોના અને કૌરવોના રાજભાગ પડ્યા એટલે પાંડવોએ પોતાની રાજધાની અલગ સ્થાપવા માટેનો વિચાર કર્યો કે આ એક રાજધાની આપણું કામ નહીં ચાલે, આપણે સમાજની સેવા કરવી છે તો આપણી રાજધાની અલગ હોવી જોઈએ. એટલે કૃષ્ણને બોલાવી અને કૃષ્ણને સૂત્રધાર બનાયા અને કૃષ્ણ તમે કહો, અમારી આ જે હક છે, અમારો જે આ રાજનો, આ પૃથ્વીનો, અમારે રાજધાની અલગ બનાવવી છે, તો રાજધાની ક્યાં સારી બને, અમારે સારી બનાવવી છે, જ્યાં સારી બને અહીંયા તમે નક્કી કરો, એટલે પછી વ્યવસ્થા અમે કરાવીએ બધી, અને બધું તમે કોઈ રીતે કરવાનું છે. કૃષ્ણે કીધું કે હારી બનાવવી હોય તો આ ખાંડવ વનમાં બનશે. ધર્મરાજા નારાજ થઈ ગયા કે કૃષ્ણ અહીંયા તો કેમ બને, અહીંયા તો બધા દેવો રહે છે. આ અમારો પાંચમો વેદ અમારા સનાતનમાં કહેવાય, એનો એની કથા છે. અરે એમ કોઈ કહેતા નહીં કે બાવો ઘડી ઘડીને દે છે. મહાભારત વાંચી લેવાનું છે, રાજભાગ પડ્યા છે અહીંયા. વ્યાસજીની કથા છે, આ દેશનો મૂળ ગુરુ છે, એની કથા છે. પછી તો યુધિષ્ઠિર સામે ન જોયો અને કૃષ્ણે જોયું, અર્જુન કે તમારા હથિયાર લ્યો, હું તમારો રથ જોડું. તકા તો કે એ અહીંયા એ બધું ખરેખર અહીંયા બેઠા બેઠા આ બે જગતને બધાડીને મોજ કરે છે બેઠા બેઠા દેવો, એને અહીંયા મારી કાઢીને એ ઠકાણે જ રાજધાની સ્થાપવાની છે. આ દેશનો મૂળ ગુરુ છે, એની કથા છે, આલી દેલીની નથી. પણ આપણે તો ચેલા જ ખરેખર થઈ ગયા છે ઢેબરા પકાય વાળાના. જે જૂઠ આપણને સમજાવે છે, જૂઠને સાચું કરવા માટે થઈને આપણા માથે ખરેખર, હે, આ અંધશ્રદ્ધાઓમાં છે એનું માનવા તૈયાર છે. મેન શાસ્ત્રોનું, અવતારનું, યોગીઓનું, સંતોનું માનવા તૈયાર નથી તો આપણા માટે સુખી નથી ત્રણે લોકમાં, એ પણ માની લેજો. અને કૃષ્ણને અર્જુન ગયા તો અહીંયાથી મારી કાઢ્યા દેવોને. હું આ કથા લખેલી છે કે પછી ભાગી અને હિમાલયની ગુફામાં હંતાણા. એ ગુફા મેં નથી જોઈ, પણ રામાયણ મહાભારતમાં લખેલું છે કે હિમાલયની ગુફામાં હંતાઈ ગયા દેવો બધા. અને તમને એક નારિયેળ હારું થઈને અહીંયા મારાઈ રહી. વાહ ભાઈ વાહ, ભારતવાસીઓ વાહ, વાહ સનાતનના વિચારો વાળા વાહ, વાહ ભાઈ વાહ. આદગુરુ શંકરાચાર્ય, વ્યાસજી, વશિષ્ઠ, હે, આયાના આપણે ખરેખર અનુયાયી, કૃષ્ણના અનુયાયી આપણે, રામના અનુયાયી, આવા પાગલો એલા.
હા, બુદ્ધિ વગરના બધું મૂકી ગયા છે કે અમે લઈ નથી જતા, વિચાર તમને દઈ જઈએ છીએ. આપણે શું લીધું એમાંથી? વિચાર કરો તમે. એક એક કોમે દેવમાં કોમ ઘણી જ. પછી દેવા કે ને આપણે અગે કે હવે આપણે બીજું કઈ નહીં કે દેવા ગાયા વાળાને દેવ, વગાડ્યા વાળાને દેવ, એમાં બધા ઘણા દેવ કીધા છે. પછી આ કર્મકાંડ કરવા વાળાને દેવ, આવા ઘણા દેવ કીધા છે. એ બધાને અર્જુને માર્યા છે. જો તમે ભાગવત જો તમે મહાભારત, જો દેવ પૂજનીય હોય તો આવા ધાર્મિક પુરુષો મારત. કૃષ્ણ પોતે દેવોને અહીંયાથી કાઢી મૂકવા માટે જાત, અર્જુન જેવો ને કૃષ્ણ જેવા પુરુષો. આ આપણને કથા કીધી છે, હે કે બીજા કોઈ નહીં, બાર વાળાને મગજને ઠકાણે લઈ આવો. દેવ આપણામાં બે પ્રકારના આપણા સાહિત્યમાં જોવા મળે છે મુખ્ય. એક દેવ આ રાજકારણીઓને કીધા જે અહીંયા ભગાડી મૂક્યા છે ને, રાવણે ભગાડી મૂક્યા અને કૃષ્ણે અને અર્જુને જે ભગાવી મૂક્યા, હનુમાનજીએ જે ખરેખર મંદિર તોડી નાખ્યો જે યજ્ઞનો ધ્વંસ કરી નાખ્યો, એ બધા જે દેવો છે એ આ રાજકારણી અત્યારે નેતાઓ રહ્યા. ઈ જે માણસનો આપણા શાસ્ત્રમાં એમ પણ એને પણ દેવની સંજ્ઞા આપી છે. કેવી કે જેનો મરે તાતા સુધી ભોગમાંથી પાછું મન ન વળે, મરે તાતા સુધી બહારના ભોગોમાં જ્વલખા મારે, એને દેવ કીધો છે. આ રાજકારણી, આ નેતાઓ. અને એમ જ પોલીસ વાળા બીજા આ સરપંચ ને બધા આમ તો આવી જાય, માય થોડો થોડો ભાગ તો ઓલા સભ્યનો હોય થોડો ઘણો તો એમાં મારા સમજવા પ્રમાણે છે. આ તો આ સભ્યનો બધો શાસ્ત્રનો નથી લખ્યો, આ તો મારા વિચાર છે કે એમાં થોડોક અહીંયાનો ભાગ હોતો હોય છે. આ સુધી આ બધા દેવો બીજાને મારી ખાય. દેવને ત્રણ ટાઇટલ આપ્યો છે, એમાં આ રાજકારણી આવે છે. ડરફોક આ કેવા લતીબડા અભિરમણાથી બી હતા નહીં નેતાઓ. તમે ત્યારે સાંભળ્યો રેડિયો, મેં સાંભળ્યો છે, ખબર છે મને. અહીંયાથી બહુ બી ઉડાય. હે, હું તેથી રાવણથી અહીંયાથી બીતા હતા દેવ. અત્યારે આ બ્રાહ્મણાથી ને એનાથી ને આ આતંકવાદીઓથી બીવે એ દેવ.
ડરપોક, સ્વાર્થી અને આળસુ, આ ત્રણ ટાઇટલ રામાયણમાં તુલસીદાસે દેવોને આપ્યા છે કે આ દેવ. બીજા પ્રકારનો દેવ એ સાચો દેવ છે કે જે પોતાના સુખો બીજા માટે બાંટતા હોય, પોતે દુઃખી થઈને બીજા જીવોને દુઃખોમાંથી છોડાવવાની એ હર હંમેશા પ્રયત્ન કરતા હોય છે, એ સાચા દેવ. બાકી મરી ગયા પછી કોઈ સત્તા અલગ છે, આ હાવ ભ્રાંતિ છે, આ જૂઠ છે. તે પછી દેવ બધું કરી છે તો આતંકવાદીઓ કને આખો દેહ આવે છે, તો જાઓ ને તમે કોઈક મૂર્તિ કને, કોઈક મંદિરમાં જઈને કોને ભગવાન આને પોતી રે, તું માતાજી આને પોતી રે. એ મારા વાલા, આ બધા બણગા છે, માણસને બધું કરવું પડશે. આવી આફતું આવે ને, આ હિન્દુઓએ અકલ વગર માર ખાધી છે. ઔરંગઝેબ જ્યારે ખરેખર હિન્દુ એક એક જાતિના મુસલમાન બનાવે છે હિન્દુઓને, ત્યારે કોઈ બાવે પરચો ન દીધો, કોઈ માતાજીએ, કોઈ દેવીએ, કોઈ ઠાકરે પરચો ન દીધો.